મિત્ર, હું સૌ સુનિલ અને આજે એક ભાઈબંધના દુકાને આવી ગયો છું સોડા શોપે. તો એ કઈ રીતના સોડા બનાવે છે એ તમને દેખાડું. પહેલા એક લીટર વાળી ડોલ લેવાની, એમાં પાંચ કિલો જેવી ખાંડ નાખી દેવાની, તમારે જે રીતના સોડા બનાવવી હોય એ રીતના. પછી આ જીરા મસાલાની મસાલો છે સોડા બનાવવાનો, પાઉચ આવે, એક લિક્વિડ આવે ને એક પાવડર ટાઈપ આવે. જે એ પાવડર પહેલા નાખી દેવાનો ને પાણી નાખ્યા પછી લિક્વિડ નાખવાનું. તો એ ભાઈ કઈ રીતના બનાવે છે આપણે દેખાડીએ. આજ આ રીતના કટિંગ કરી નાખવાનું અને આ ડોલમાં નાખી દેવાનો પાવડર. ભાઈ આમાં થોડુંક પાણી ભરી લેવાનું અને એને હલાવીને પછી પાછું એને ડોલમાં નાખી દેવાનું, એટલે અંદરનો જે પાવડર ચોટેલો હોય પેકેટ હારે નીકળી જાય. આ કેટલા લીટરનું ડબલું છે? આ બે લીટરનું રહેવું. કેટલા? પાંચ લીટર નાખવાનું, છ લીટર પાણી નાખવાનું આ ડોલમાં. આ બે લીટર પાણી ગયું ને બીજું બે લીટર ભરવા મૂક્યું એને.
તારો વારો હજી બાર રૂપિયા ચોવીસ રૂપિયા સેન્ટરમાં.
આવો એક ચમચો રાખવાનો જે ખાંડ ઓગળવામાં કામ આવે, અને આ રીતના હલાવ્યા રાખવાનું.
આઈપીઓ ભર્યો તો લાગી તો ગયો.
આ કેટલો ટાઈમ સુધી હલાવવાનું?
ખાંડ ઓગળી જાય ચાલુ.
ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવવા રાખવાનું.
પેલા એલા ત્રીસ ટકા હતો, અત્યારે ઘટે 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 કરીને વીસ ટકા આવી ગયો. મેં ત્યારે કાઢ્યું ને.
અને પછી આવું કુલરે રાખવાનું છે, એટલે હું પરસેવો બરસેવો વળે નહીં, ગરમી બરમી થાય નહીં, પવન બવન આવ્યા રાખે. ભાઈના વાળ જુઓ કેવા ઉડ્યા કર્યા છે આમ પર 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 પર. પછી આ છે એક લિક્વિડ નું પાઉચ, આ રીતના કાપી નાખવાનું ખૂણેથી.
અને આ જે ખાંડ ઓગળી જાય પછી નાખવાનું હો. એમાં આ રીતના પાણી ભરાઈને હલાવીને નાખી દેવાનું, એટલે કેમિકલ સોટ્યું ન રહે પાછું. જો આ નાખી દીધું, પછી પાછું એને ઘડીક હલાવવાનું. ખાંડ તો ઓગળી ગઈ છે આપણી, કેમિકલ નાખ્યું એટલે થોડી વાર હલાવવું પડે ને, એટલે સોડા પરફેક્ટ થઈ જાય તમારી. કઈ સોડા? જીરા મસાલા ને? જીરા મસાલા સોડા બહુ ઓગાળી હો, પણ ખાંડ ને કેમિકલ ને બધું. આ સમસાના છે ને આ રીતના આમ ટેકાવી દેવાનો એટલે ડોલમાં ઊંડો ન થાય. પછી આ રીતના ટાંકીને ખોલી નાખવાની અને આ ટાંકીને અંદર જે જૂની સોડા હોય આ ટાંકી દે, આમાંથી ગેસ કાઢીને જૂની સોડાને ડોલમાં નાખી દેવાની. પછી ટાંકીમાં બે ત્રણ લીટર પાણી નાખીને ટાંકીને વીસળી નાખવાની. આ રીતના ગવણું મેક દેવાનું અને પછી અહીંથી પાણી ભરીને બે લીટર ત્રણ લીટર જેવું પાણી ભરીને આમાં નાખી દેવાનું અને આ ટાંકીને હરખાઈની વીસળી નાખવાની, એટલે હું વાઈસ બાઈસ ન આવે. આ રીતના પાણી નાખતું જવાનું અને આમ હલાવ્યા રાખવાનું અને આ પાણી પછી ઢોળી નાખવાનું. ગવણા લઈ લેવાના, પાણીના આપણે ગોળા ભરતા હોય ને એમાં નાખવીને એવા ગવણા લઈ લેવાના, તો બેને ધોઈ નાખવાના. આ બીજું ગવણું ધોવે છે. હમણાં નવા લેવા લાગે, નવા છે ને. આ રીતના મેક દેવાનું ઘરનાળું મેકી. પછી આ ધીમે ધીમે સોડાની ધાર કરવાની ટાંકીમાં, એટલે આ સોડા ભરાઈ જાય. ઘરનાળું ભરાઈ ગયું. આ થઈ ગઈ આપણી સોડા ઓકે. અને આ ઢાંકણું જરીક ધોઈ નાખવાનું ખારા પાણીથી.
આ ઘરનાળું લઈને પછી ઢાંકણું ફિટ કરી દેવાનું હરખું. આ રીતના પેક કરી દેવાનું. આ ટાંકી આપણે સોડાની તૈયાર. પછી એને આ રીતના ફિટ કરી દેવાની સોડાના મશીન હારે. સરખી ફિટ કરી દો, લીક ન થાય. આ બે નળી કાંક આવતી છે, બે પ્રેશરની નળી છે. એકમાં સોડા આવે ને એકમાં પ્રેશર આવે, એટલે ગેસ થઈ જાય. એટલે ગેસ લીક થયો, લીક થઈ ગયો ને?
ના ના, અંદર જાય.
ઓકે છે, ઠીક એવું છે.